Welcome to Sunil Chemistry Zone.
નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરમાં આપણે એક્ઝામના રિલેટેડ જે બીજા દાખલા છે, જેમાં સક્રિયકરણ ઉર્જા શોધવાના દાખલા છે, પછી સાથે સાથે ક્યારેક ક્યારેક પ્રક્રિયા દરમિયાન તાપમાન કેટલો ફેરફાર થાય છે અથવા તાપમાનના વધારા સાથે પ્રક્રિયાનો વેગ યા વેગ અચળાંકમાં કેટલો ફેરફાર થાય છે, કેટલો વધારો થાય છે, એ વિશેનો જે દાખલાઓ પૂછાય છે એ પણ પરીક્ષાની દ્રષ્ટિએ ખૂબ જ અગત્યના દાખલા છે. અને એ જ દાખલા માટે જે જરૂરી સૂત્ર છે એ સૂત્રની તારવણી માટેની થિયરી આપણે પહેલા અહીંયા આજે સમજીએ છીએ. જો પ્રશ્ન પહેલા તો શોર્ટ ક્વેશ્ચન એક આ રીતનો પૂછાય છે, આર્હેનિયસનું સમીકરણ લખી તેમાં આવતા પદો સમજાવો. તો પહેલો ક્વેશ્ચન આપણે શરૂઆત અહીંયા શોર્ટ ક્વેશ્ચન થી કરીએ છીએ. હવે જે આર્હેનિયસે કામ શું કર્યું હતું કે આર્હેનિયસે જે પ્રક્રિયા છે એ રાસાયણિક પ્રક્રિયાના વેગ ઉપર તાપમાનનો કઈ રીતે અસર, તાપમાનની કઈ રીતે જોવા મળી શકે છે એના વિશે સૌથી પહેલા એમણે અભ્યાસ કર્યો હતો અને એ અભ્યાસના આધારે એમણે એક સમીકરણ આપેલું છે જેને આપણે આર્હેનિયસ સમીકરણ તરીકે નામ આપતા હોઈએ છીએ. તો કોઈ પણ રાસાયણિક પ્રક્રિયાના પ્રક્રિયા વેગ અથવા પ્રક્રિયા વેગ અચળાંક, કારણ કે આપણને એટલીસ્ટ એટલું તો ખબર છે કે જ્યારે પ્રક્રિયા વેગની આપણે વાત કરીએ છીએ તો પ્રક્રિયા વેગના સૂત્ર બરાબર આપણે વેગ અચળાંક કે લખીએ છીએ. માની લો કે અહીંયા પ્રક્રિયક છે કોઈક આર તરીકેની મેં સાંદ્રતા લખી દીધી, તો આપણે આગળની થિયરીમાં જ આ રીતે અગાઉ ભણી ગયા કે જો વેગ અચળાંક વધશે તો પ્રક્રિયાનો વેગ પણ વધશે, વેગ અચળાંક ઘટશે તો પ્રક્રિયાનો વેગ પણ ઘટે. મતલબ જેમ પ્રક્રિયાનો વેગ અચળાંકનું મૂલ્ય વધારે એમ પ્રક્રિયા વેગ વધારે. તો એનો મતલબ જો તમને પ્રક્રિયા વેગ લખેલો શબ્દ આપેલો હોય કે પ્રક્રિયા વેગ અચળાંક, બંને સમાન માનવાના છે. હવે એના આધારે અહીંયા કીધું છે આર્હેનિયસે કે કોઈ પણ રાસાયણિક પ્રક્રિયાના વેગ અથવા પ્રક્રિયા વેગ તાપમાનના કારણે કઈ રીતે બદલાય છે એના માટે જે સંબંધ દર્શાવતું સમીકરણ આપેલું છે એને જ આપણે આર્હેનિયસ સમીકરણ કહીએ છીએ. તો જે આર્હેનિયસ સમીકરણ છે એનું છે K is equal to A into e raised to minus E upon R T. હવે આ સમીકરણમાં અહીંયા કીધું છે કે તેમાં આવતા પદો સમજાવો. પદો કયા કયા છે એ તો અહીંયા તમને જોતાની સાથે જ ખબર પડી જાય, બરાબર. એમાં પહેલો કે આપેલો છે, કે વિશે તો આપણે જાણીએ છીએ પ્રક્રિયા વેગ અચળાંક છે. ત્યાર પછી જે એ આપેલો છે એ કોનું મૂલ્ય દર્શાવે છે, તો એને આપણે આર્હેનિયસ અચળાંક અથવા આર્હેનિયસ અવયવ પણ કહીએ છીએ. આર્હેનિયસ અવયવ અથવા બીજું એને અથવા આવૃત્તિ અવયવ તરીકે પણ આને ઓળખવામાં આવે છે, બરાબર છે. ફ્રીક્વન્સી ફેક્ટર જેને કહેવાય. ત્યાર પછી ઈએ, ઈએ એટલે એને કહેવાય એક્ટિવેશન એનર્જી, સક્રિયકરણ ઉર્જા.
જેના વિશે આપણે આગળના વિડીયો લેક્ચરમાં સમજીશું કે એકચ્યુઅલી સક્રિયકરણ ઉર્જા છે શું. ત્યાર પછી છે આર. આર જેને આપણે કહીએ છીએ વાયુ અચળાંક. જે વાયુ અચળાંક આપેલો છે, વાયુ અચળાંકનું મૂલ્ય સામાન્ય રીતે આઠ પોઈન્ટ ત્રણસો ચૌદ જૂલ પર કેલ્વિન પર મોલ તરીકે આપણે વેલ્યુ લેતા હોય છે. દાખલો જ્યારે ગણીએ ત્યારે ધ્યાન રાખવાનું છે કે આપણે આર ની વેલ્યુ આ લઈએ, જરૂર નથી આ જ વેલ્યુ હોવી જોઈએ. કિલો જૂલમાં પણ તમે લઈ શકો છો અથવા તો પછી તમે કેલરીમાં પણ લઈ શકો છો, વન પોઈન્ટ નાઇન એટ યા approximate two calorie per kelvin per mole અથવા કિલો કેલરી પર મોલ પણ લઈ શકીએ. જે પ્રકારની તમે આર ની વેલ્યુ લેશો એ જ પ્રકારનો તમારો જવાબ આવશે, એટલે બહુ ચિંતા નહીં કરવાની. પરીક્ષાની અંદર કોઈ પણ વેલ્યુ તમે વાપરશો, જવાબ જે પ્રમાણે આવ્યો છે એ પ્રમાણે એના માર્ક્સ પણ આપતા હોય છે. ત્યાર પછી ટી છે. ટી જેને આપણે કહીએ છીએ નિરપેક્ષ તાપમાન, એબ્સોલ્યુટ ટેમ્પરેચર જેને કહીએ છીએ. અને નિરપેક્ષ તાપમાન જે આપેલું છે, નિરપેક્ષ તાપમાન હંમેશા અહીંયા કયા એકમમાં રાખવાનું? કેલ્વિન. કારણ કે તમે જ્યારે દાખલા ગણશો ત્યારે દાખલાની અંદર મોટા ભાગે ડિગ્રી સેન્ટીગ્રેડમાં આપેલા હશે, તો ડિગ્રી સેન્ટીગ્રેડમાં હોય તો આપણે જનરલી બને ત્યાં સુધી શું કરવાનું, એને કેલ્વિનમાં કન્વર્ટ કરીને લઈ લેવાનું. સાથે સાથે અહીંયા બીજો પણ એક પોઈન્ટ આપેલો છે, એક આ પોઈન્ટ આપેલો છે અહીંયા, બરાબર, જ્યાં e raise to minus E upon R T ની જે વેલ્યુ દર્શાવેલી છે એ મૂલ્ય શું બતાવે છે? સક્રિયકરણ ઉર્જા, સક્રિયકરણ ઉર્જા જેટલી ઉર્જા અથવા તેનાથી વધારે અથવા તેનાથી વધારે ઉર્જા ધરાવતા અણુઓનો અંશ, જેને આપણે સામાન્ય રીતે ફળદાયક સંઘાત અનુભવતા અણુઓનો અંશ તરીકે પણ નામ આપતા હોઈએ છીએ. હવે આને જ્યારે શોધવાનું કે પરીક્ષાની અંદર તો કઈ રીતે તમે શોધશો? તો આ જે વેલ્યુ આપેલી છે એ વેલ્યુની જગ્યાએ તમે ધારી લો છો કે એક્સ યા એફ તમે કોઈ બી લઈ શકો છો. તો માનો કે x is equal to e raise to minus E upon R T છે. તો બંને બાજુ તમે જુઓ, અહીંયા આધાર ઈ છે તો નેચરલ લોગ લઈ લો, તો ln x is equal to ln e raise to minus E upon R T, અને નેચરલ લોગ હોય તો એનો આધાર કેટલો લઈએ છે? ઈ. તો આને તમે આગળ લાવી દો, તો therefore ln x is equal to minus E upon R T into ln e to the base e. Log ten to the base ten એટલે value one, natural log e to the base e એટલે એની પણ વેલ્યુ વન થઈ જશે. તો therefore ln x is equal to સૂત્ર શું મળે છે? E A upon R T. Natural log અહીંયાથી દૂર કરો એટલે two point three zero three log x થઈ જશે is equal to minus E upon R T. Therefore log x is equal to minus E A upon two point three zero three R T. આ એક સૂત્ર મળ્યું. અહીંયાથી તમે log દૂર કરશો એટલે એન્ટી log આવી જશે. તો ફળદાયક અથવા અસરકારક અથડામણ અનુભવતા અણુઓનો અંશ કેટલો છે એવું તમને જ્યારે શોધવાનું કીધું હોય ત્યારે તમે આનો ઉપયોગ કરીને જવાબ લાવી શકો છો, બરાબર? એટલે આ એક શોર્ટ ક્વેશ્ચન આ રીતનો પૂછાય છે. આર્હેનિયસનું સમીકરણ લખી તેમાં આવતા પદો સમજાવો. તો આ એમાં આવેલા પદો આપણે બધા સમજાવી દીધા, બરાબર છે? આની સાથે અને આ એક તમારે શોર્ટ એમસીક્યુ દાખલા સ્વરૂપે જ્યારે પૂછાય ત્યારે એના માટે આ સૂત્ર વાપરવું હોય તમે વાપરી શકો છો, બરાબર? નોંધ કરી લો. ચલો આને ત્યાર પછી હવે નેક્સ્ટ ક્વેશ્ચન શું છે એના ઉપર જે જે આપણે દાખલા ગણવા માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ કહી શકાય. થિયરી બેઝમાં જો પ્રશ્ન પૂછવું હોય તો પૂછી શકે છે, અથવા તો પછી દાખલા મોટા ભાગના પૂછાય જ છે. હવે જે પ્રશ્ન છે આ રીતે છે, આર્હેનિયસનું સમીકરણ લખી અથવા ડાયરેક્ટ સીધે સીધો પ્રશ્ન પણ પૂછી શકે, બરાબર? હું પ્રશ્ન અહીંયાથી આપું છું. આર્હેનિયસનું સમીકરણ લખી જુદા જુદા તાપમાને પ્રક્રિયા વેગ અથવા આપણે વેગ અચળાંક પણ અહીંયા શબ્દ લઈએ છીએ, બરાબર? બંને વસ્તુ સેમ જ છે આ દાખલાઓ માટે, આ થિયરી માટે. જુદા જુદા તાપમાને પ્રક્રિયા વેગ ઉપર અસર દર્શાવતું સમીકરણ log K two by K one is equal to E upon two point three zero three R into T two minus T one upon T one T two. સૂત્ર તારવો, બરાબર? આખો ક્વેશ્ચન કદાચ જો આ રીતે પૂછવું હોય તો આ રીતે પણ પૂછી શકે, અથવા ક્વેશ્ચન શું કહેશે, આર્હેનિયસનું સમીકરણ લખી log K two by K one આ સૂત્ર તારવો એવો પણ પ્રશ્ન પૂછી શકે છે. એકદમ ઈઝી ક્વેશ્ચન આપેલો છે, ખાલી તમારે અહીંયા log anti log ને એ બધો સરવાળો બાદબાકી ને બધું કરતા આવડવું જોઈએ. ચાલો તો જવાબ જોઈએ આની અંદર. સૌથી પહેલા આપણી પાસે જે આર્હેનિયસનું સમીકરણ છે, આર્હેનિયસનું સમીકરણ નીચે મુજબ છે. તો જે આપણું ઇક્વેશન છે આ રીતે છે, K is equal to A into e raise to minus E upon R T. Clear? હવે શું કરીએ? અહીંયા આપણી પાસે આધાર ઈ છે. આધાર ઈ હોય તો દૂર કરવા સૌથી પહેલા તમારે નેચરલ લોગ જ લેવો પડશે. તો બંને બાજુ નેચરલ લોગ લઈ લઈએ, મતલબ એલએન લઈએ છીએ. તો આપણે અહીંયા લખી દઈએ બંને બાજુ લોગ લેતા, બંને બાજુ લોગ લેતા. ક્યારે તમે લોગ વાપરો છો અને ક્યારે નેચરલ લોગ વાપરો છો એ તમને ખબર હોય છે. અહીંયા આધાર ઈ છે એટલે આપણે નેચરલ લોગ જ લેવો પડશે. તો therefore ln k is equal to ln a into e raised to minus e upon R T. તો આપણી પાસે સૂત્ર છે log a into b હોય, log a into b હોય તો આપણે log a plus log b લઈએ છીએ. તો એ જ પ્રમાણે નેચરલ log છે, તો natural log a into b બરાબર natural log a plus natural log b. તો એ પ્રમાણે આને વિસ્તરણ આપીએ. Ln k is equal to ln a plus ln e raised to minus e upon R T. હવે આનો આધાર તો ઓલરેડી e છે જ, તો આ ઘાતાંકને શું કરો, આગળ લઈ આવો. તો સમીકરણ આ રીતે બનશે, ln k is equal to ln a minus e upon R T ln e to the base e. અને e to the base e છે જે વેલ્યુ એ શું થઈ જશે, વન થઈ જશે. એટલે આપણું ઇક્વેશન આ રીતે બની ગયું, ln k is equal to ln a minus e upon R T. હવે આ જે સમીકરણ છે એને હું જો આ રીતે લખી લઉં, ln k is equal to minus e upon R T ને હું આગળ લાવી દઉં છું, minus e upon R T plus ln a. આને હું કહી દઉં છું સમીકરણ નંબર એક. હવે આ જે ઇક્વેશન આપેલો છે એના આધારે જો પહેલો ગ્રાફ બનાવીએ તો આપણો જે ગ્રાફ કોના વિરુદ્ધ કોનો આવશે? તો સમીકરણ એકને y is equal to mx plus c સાથે સરખાવતા, તો જો y is equal to mx plus c સાથે સરખાવીશ તો y એટલે L natural log k, ln k આપેલો છે. M ની જે વેલ્યુ આપેલી છે એ માઇનસ e upon r છે, એટલે log અહીંયા એનો ઢાળ નેગેટિવ છે. બાકી x ની વેલ્યુ શું છે? વન અપન t, અને આ આંતરછેદ ln a c ની વેલ્યુ આપી છે. તો મતલબ આપણો આલેખ કોના વિરુદ્ધ હોવો જોઈએ? ln k વિરુદ્ધ વન અપન t નો. તો જે આલેખ આવશે પહેલો આ રીતે મળશે.
અહીંયા લઈશું નેચરલ લોગ કે ના મૂલ્યો અને અહીંયા વન અપન ટી ના મૂલ્યો લઈશું. તો હવે આલેખ y is equal to mx plus c સાથે સરખાવ્યો છે, એટલે તમને એટલીસ્ટ એટલું તો ખબર હોવું જ જોઈએ કે જ્યારે y is equal to mx plus c સાથે સરખાવે તો એ સમીકરણ કોનું છે? M ઢાળવાળી સુરેખાનું સમીકરણ છે. હવે m ઢાળવાળી જો સુરેખાનું સમીકરણ હોય તો m ઢાળવાળી સુરેખાનું જો સમીકરણ હોય તો આપણને એટલું તો ખબર છે કે આલેખ સુરેખ તો હોવો જ જોઈએ. પણ હવે પ્રશ્ન એ છે કે આલેખ સુરેખ કાં તો વધતો હોઈ શકે, કાં તો આલેખ ઘટતો પણ હોઈ શકે છે. હવે ખબર કઈ રીતે પડશે? એનો ઢાળના મૂલ્ય ઉપરથી. તો જુઓ, ઢાળનું મૂલ્ય છે અહીંયા માઇનસમાં છે અને ઢાળનું મૂલ્ય માઇનસમાં હોય તો હંમેશા આલેખ કેવો આવશે? ઘટતો આલેખ આવશે આ રીતનો. ક્લિયર? હવે એ જે ઢાળ શોધશો તમે આનો, એનો ઢાળનું મૂલ્ય, ઢાળની વેલ્યુ કેટલી છે? માઇનસ ઈ અપન આરટી જેટલી આપેલી છે, sorry minus E upon R, બરાબર? આટલી આપણને ઢાળનું મૂલ્ય આપ્યું છે અને આ જે ઇન્ટરસેપ્ટ છે એ એલ એન એ વિશે સમજાવેલો છે. તો આ એક આલેખ તમારે ધ્યાન રાખવાનો છે. પરીક્ષામાં આપણી પાસે ચોપડીમાં એક જ આલેખ આપ્યો છે, પણ બીજો એક આલેખ આ પ્રમાણેનો પણ છે. જે આલેખ પૂછાય તો તમને ખબર હોય છે કે ઢાળ કેટલો આપેલો છે. તો જુઓ, આપણી પાસે આ એક ઇક્વેશન આવ્યું. હવે આ સમીકરણનો ઉપયોગ શું કરીએ? જુદા જુદા તાપમાન માટે વાપરશું, પણ એના પહેલા આપણે અહીંયા નેચરલ લોગને પહેલા હટાવીને જ જઈએ, પછી આપણે આગળની થિયરીમાં કન્ટિન્યુ કરીએ. જો અહીંયાથી નેચરલ લોગ દૂર કરી દઉં, સમીકરણ એક, સમીકરણ એકમાંથી એલએન દૂર કરતા, હવે નેચરલ લોગ જો દૂર કરીએ તો લોગ લાગશે, પણ બે પોઈન્ટ ત્રણસો ત્રણ વડે ગુણાશે એટલે સમીકરણ આ રીતે આવશે two point three zero three log K is equal to minus E upon R T plus two point three zero three અને અહીંયા આવશે લોગ એ, બરાબર? આ રીતનું આપણને ઇક્વેશન મળે છે. હવે એ જે સમીકરણ છે એમાં તમે જુઓ, બંને બાજુ બે પોઈન્ટ ત્રણસો ત્રણ છે, તો શું કરીએ? બે પોઈન્ટ ત્રણસો ત્રણ વડે આખા સમીકરણને ભાગી નાખો એટલે આ બંને જગ્યાએ કેન્સલ થઈ જશે ને આના છેદમાં આવી જશે, તો સમીકરણ આપણને આ રીતે મળશે. Therefore log k is equal to minus E A upon two point three zero three આના છેદમાં આવશે two point three zero three upon R T plus બાકી શું રહેશે? Log A. આને હું કહી દઉં છું સમીકરણ નંબર બે. સમીકરણ બે ને y is equal to mx plus c સાથે સરખાવતા તો જો આ સમીકરણને આપણે y is equal to mx plus c સાથે સરખાવીએ તો આપણો આલેખ કોના વિરુદ્ધ કોનો આવવો જોઈએ? Log k વિરુદ્ધ one upon t નો આલેખ આવવો જોઈએ. તો જે ગ્રાફ આવશે એ ગ્રાફ આપણને કઈ રીતે મળશે જુઓ, આ તો નેચરલ log વાળો આલેખ, બંનેના આલેખમાં ખાલી માઇનર ડિફરન્સ છે, કંઈ બહુ ખાસ છે નહીં. તો જે ગ્રાફ આવશે એ આ રીતે મળશે, log k વિરુદ્ધ one upon t. તો જુઓ log k વિરુદ્ધ one upon t નો આલેખ બનાવીશું તો અહીંયા પણ ઢાળ કેવો છે? માઇનસ જ છે, પણ ઢાળની વેલ્યુ શું છે? Minus E upon two point three zero three into R છે. જ્યારે અહીંયા ઢાળ શું હતો? માઇનસ ઈ અપન આર હતો ખાલી. તો છેદમાં two point three zero three આવી જશે અહીંયાથી. તો આપણી પાસે આલેખ અહીંયા પણ કેવો આવવાનો? ઘટતો આલેખ આ રીતે આવશે. અને આ જ આલેખ તમારી ચોપડીમાં આપેલો છે, જેનો ઢાળ તમે શોધશો એટલે minus E upon two point three zero three into R મળશે અને એનો ઇન્ટરસેપ્ટ આવશે, જેની વેલ્યુ તમે અહીંયા પણ દર્શાવી શકો છો અથવા અહીંયા વચ્ચે દર્શાવી હોય તો વચ્ચે પણ દર્શાવી શકો છો, જેને આપણે સી તરીકે દર્શાવ્યો છે સમીકરણમાં, બરાબર? અને એની વેલ્યુ છે log એ જેટલી. તો ઇન્ટરસેપ્ટ આપણને આટલો મળતો હોય છે. હવે પ્રશ્ન ક્યારેક ક્યારેક આ રીતે પણ આપેલો હોય કે તમને આનું ડિટેલ આપી દીધી હોય છે અને ડિટેલમાં કીધું હશે કે એના માટેનો જે ઢાળ છે એ ઢાળનું મૂલ્ય કોઈક જુદા જુદા તાપમાને થતી પ્રક્રિયાઓ માટે ઢાળનું મૂલ્ય તમને કંઈક સમથિંગ આપી દીધું હશે અને પૂછે કે એમાં સક્રિયકરણ ઉર્જા કેટલી, તો તમે આ સૂત્રનો ઉપયોગ કરીને ડાયરેક્ટ સીધે સીધી સક્રિયકરણ ઉર્જા શોધી શકો છો, બરાબર? તો આ આપણી પાસે એક જનરલાઇઝ ઇક્વેશન મળ્યું. એ જનરલાઇઝ ઇક્વેશનનો ઉપયોગ કરીને આપણે જુદા જુદા તાપમાને સમીકરણ શોધવાનું છે. ચાલો તો સમીકરણ બનાવતા જઈએ, કઈ રીતે આવે છે ખબર પડશે આપણને. એટલે પરીક્ષામાં આ બેમાંથી કોઈ પણ આલેખ તમને પૂછી શકે, તમને જવાબ આવડવો જોઈએ. ધારો કે ટી વન અને ટી ટુ તાપમાને અલગ અલગ બે ટેમ્પરેચર લીધા, ટી વન અને ટી ટુ તાપમાને વેગ અચળાંક અનુક્રમે કે વન અને કે ટુ હોય તો તો ટી વન તાપમાને મારે અહીંયા કે વન લેવાનો છે, અહીંયા ટી વન લેવાનો, ટી ટુ તાપમાને અહીંયા કે ટુ લઈ લો, અહીંયા ટી ટુ લઈ લો. તો સમીકરણ બે મળશે આપણને. Therefore log K one is equal to E upon two point three zero three, sorry minus રહી ગયા છે, minus E upon two point three zero three R T one plus log A, એ તો અચળાંક છે એટલે અહીંયા ચેન્જ નહીં થાય. આને હું આપી દઉં છું સમીકરણ નંબર ત્રણ. અને એ જ રીતે log કે ટુ બરાબર minus E upon two point three zero three R T two plus log A થશે, બરાબર? આ બે અલગ અલગ ટેમ્પરેચરે આપણને વેગ અચળાંકના સમીકરણ મળ્યા. હવે જનરલી આપણે સામાન્ય રીતે એ વસ્તુ તો જોયેલું છે કે કોઈક તાપમાન, માની લો કે પહેલા શરૂઆતનું તાપમાન હતું, એ વખતે વેગ અચળાંક અથવા પ્રક્રિયાનો વેગ શરૂઆતમાં આપણી પાસે હતો જ. હવે જ્યારે તમે એનું તાપમાન વધારવાનો પ્રયત્ન કરશો, એટલે તાપમાન બદલશું, ત્યારે પ્રક્રિયા વેગ વધશે જ. તો આપણે એ અર્થમાં જો વિચારીએ તો માની લો કે ટી વન ઓછો છે અને ટી વન ટી ટુ કેવો છે એના કરતા વધારે, તો હંમેશા વધુમાંથી આપણે ઓછાને બાદ કરતા હોય. એટલે અહીંયા શું કરીશું? સમીકરણ ચાર માંથી સમીકરણ ત્રણ ને બાદ કરીએ. સમીકરણ ચાર ઓછા ત્રણ લેતા આના આધારે આપણને જવાબ મળશે. જુઓ, સમીકરણ શું આવે છે અહીંયા ચેક કરતા જઈએ. હવે સમીકરણ ચાર માંથી સમીકરણ ત્રણ ને બાદ કરીએ તો સમીકરણ ચાર આ રીતે છે, log કે ટુ, એમાંથી બાદ કરીશું સમીકરણ ત્રણ, એટલે log K one is equal to minus E upon two point three zero three R into T two plus log A minus, આ બાદ થશે તો અહીંયા વેલ્યુ છે એની minus E upon two point three zero three R T one plus log A, બરાબર છે? હવે માઇનસ ને તમે અંદર લઈ જાઓ એટલે વેલ્યુ ચેન્જ થઈ જશે પદોમાં, અને આ log A minus log B છે એટલે એની જગ્યાએ શું લખી શકીએ? Log A upon B, એટલે log K two by K one is equal to સમીકરણ આપણું છે આ રીતે minus E A upon two point three zero three R T two plus log A, minus અંદર જશે એટલે આ થઈ જશે value plus plus E A upon two point three zero three R T one, અને આ માઇનસ પ્લસ છે એટલે આ વેલ્યુ આવશે માઇનસ log એ. તો જે કોમન છે અહીંયા ઉડાડી દો પ્લસ માઇનસ, બરાબર? હવે જે બાકીનું સમીકરણ છે એમાં શું કરીએ? આ પ્લસ વાળું પદ આગળ લઈ લઈએ. જેને ના ખબર પડે એના માટે હું થોડુંક આ ઈઝી બનાવવા પદને આગળ લાવું છું, બાકી તમને અંદાજ મેથ્સ વાળાને તો ખબર પડી જાય કે શું કરીએ છીએ આની અંદર. પદને આગળ લાવી દઉં છું પહેલા E upon two point three zero three R T one minus E A upon two point three zero three R T two. હવે આ જે ઇક્વેશન બન્યું એમાં તમે ધ્યાનથી જુઓ, અહીંયા સરખું શું દેખાય છે? E upon two point three zero three R, E upon two point three zero three. તો કોમન કાઢી લઈએ આને. તો therefore log K two upon K one is equal to log K two by K one is equal to, common કાઢીએ છીએ E upon two point three zero three R, તો બાકી શું રહ્યો કૌંસમાં? One upon T one minus one upon T two. એક આ ઇક્વેશન મળે આપણને, બરાબર, જે દાખલા ગણવા માટે જરૂર છે. અથવા બીજું સમીકરણ શું બની શકે? Log K two upon K one is equal to, અહીંયા ટી વન ટી ટુ છે એનો લસા લઈ લો એટલે ક્રોસ ગુણાશે અંશમાં, E A is equal to two point three zero three R અને ક્રોસ ગુણાશે એટલે T two minus T one upon T one T two થઈ જશે. તો આ પણ એક ઇક્વેશન છે બીજું. ક્યારે કયા સમીકરણનો ઉપયોગ કરવો એ તમને ખબર હોવી જોઈએ પહેલા તો, બરાબર છે. એટલે આપણી જે સાબિતી આપવાની હતી એ સમીકરણ તો મળી ગયું છે આપણને. આપણે સાબિતી શું આપવાની કીધી હતી? આ સમીકરણ શોધવાનું કીધું. હવે ક્યારે કયા સમીકરણનો ઉપયોગ કરશો એ ધ્યાનથી સમજજો. આ જે ઉપર સમીકરણ લખ્યું છે one upon T one minus one upon T two, એ તમારે ક્યારે વાપરવાનું? કે જ્યારે તાપમાન શોધવાનું, કે જ્યારે તાપમાન શોધવાનું હોય ત્યારે જ આપણે આનો ઉપયોગ કરવાનો, બરાબર, જેથી બે ત્રણ પદ તમારા સીધા ઓછા થઈ જશે, કેલ્ક્યુલેશન ઓછી થઈ જશે. અને એ સિવાય તમને કે ની વેલ્યુ શોધવાની કીધી હોય, ઈ ની વેલ્યુ શોધવાની કીધી હોય તો તમે આ સમીકરણનો જ ઉપયોગ કરીને જવાબ શોધી શકો છો. તો આ બરાબર, તો આ પ્રમાણેની આ જે થિયરી આપી છે એની અંદર તમે જોઈ શકો છો કે અહીંયા નવું કશું છે જ નહીં, ટોટલી દરેક જગ્યાએ ગાણિતિક ક્રિયાનો જ ઉપયોગ કરેલો છે. હા, ખાલી તમને નેચરલ લોગ લેવાનો છે, લોગ લેવાનો છે, એ ક્યારે લઈ શકાય એ તમને ખાલી ખબર હોવું જોઈએ. તો આ એકદમ ઇઝીલી તમે આ પ્રશ્નને સોલ્વ કરી શકો છો. તો આ પ્રકારનો જો પ્રશ્ન પરીક્ષામાં પૂછાય તો તો માર્ક્સ લગભગ કોઈ જગ્યાએ આપણા કપાવાની સંભાવના નથી. હા, પ્રોબ્લેમ કદાચ તમે આ જ્યારે જે અહીંયા તમે લોપ અથવા જે બાદબાકી જે કંઈ કરતા હોય એના આધારે જે તમે અહીંયા ગણતરી બતાવો છો એમાં જો ભૂલ થાય તો કદાચ જવાબમાં ભૂલ હોઈ શકે છે. એટલે આ સૂત્ર ખાસ તૈયાર રાખજો. પરીક્ષામાં કોઈ પણ દાખલો એક્ટિવેશન એનર્જીનો, સક્રિયકરણ ઉર્જાનો પૂછાય એટલે તમારી પાસે આ સૂત્ર હોવું જોઈએ. કારણ કે ઘણી વખતે થાય છે શું કે સૂત્ર જ્યારે લખીએ છીએ ત્યારે અહીંયા ભૂલ વધારે કરતા હોય છે વિદ્યાર્થીઓ. ભૂલ કેમ થાય છે એનું રીઝન તમને કહું. જુઓ, પ્રથમ ક્રમની પ્રક્રિયા માટેનું સમીકરણ આપણે આ રીતે લખીએ છીએ, K is equal to two point three zero three Upon T log R zero upon R T. આપણી પાસે આ સૂત્ર છે, જેમાં બે પોઈન્ટ ત્રણસો ત્રણ ક્યાં છે? અંશમાં છે. અને અહીંયા બે પોઈન્ટ ત્રણસો ત્રણ ક્યાં છે? છેદમાં છે. એટલે જનરલી અહીંયા જ મિસ્ટેક વધારે થતી હોય અને આ મિસ્ટેકને જો એવોઇડ કરવી હોય તો એક જ રીત છે, બને તેટલા દાખલાની પ્રેક્ટિસ વધારે કરવાની. તમે જેટલા આના દાખલાની પ્રેક્ટિસ કરશો ને એટલું તમને સૂત્ર એકદમ ઇઝીલી યાદ રહી જશે. કારણ કે પરીક્ષાની અંદર સૂત્ર પણ સાચું જો તમે લખેલું હોય, કદાચ કેલ્ક્યુલેશન પછી ના બતાવી હોય તો સૂત્રનો પણ અડધો માર્ક્સ મળી જાય. ઇવન તમે આ સૂત્ર લખ્યું છે, તમારી પાસે કે વન કે ટુ ની વેલ્યુ આપેલી છે, ટી વન ટી ટુ ની વેલ્યુ આપી છે, જસ્ટ ખાલી સૂત્રની અંદર એ કિંમત મૂકી દો. સૂત્રની અંદર તમે કિંમત મૂકશો અને જો આગળની કદાચ ગણતરી છોડી પણ દીધી હશે, આગળ નહીં ગણતરી કરી હોય, તેમ છતાં તમને એક માર્ક્સ મળી જશે. તો પછી એ પ્રમાણે જો અમુક એક એક બે સ્ટેપના પણ જો માર્ક્સ આપણને મળતા હોય તો આપણા માટે ખૂબ જ અગત્યનો પોઈન્ટ કહી શકાય. ઠીક છે, મળીએ હવે પછીના નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં. Thanks to all.